વર્ષ બે હજાર ચોવીસ માટે બાબા વેંગાની પાંચ ભવિષ્યવાણી ખુશી સાથે મોટી મુશ્કેલી લઈને આવશે નવું વર્ષમાં, જાણો શું થશે ભવિષ્યવાણી. વર્ષ બે હજાર ચોવીસ આવવામાં આ હવે થોડા જ દિવસો બાકી છે. નવા વર્ષમાં શું થવાનું છે આ જાણવા માટે લોકો ઉત્સાહિત હોય છે. નવું વર્ષ આવતા જ બાબા વેંગાની ભવિષ્યવાણી ચર્ચામાં તેમજ બની ગઈ છે. બુલ્ગેરિયાની મહિલા ભવિષ્યવાણી બાબા વેંગાની ભવિષ્યવાણી દર વર્ષે સાચી સાબિત થઈ છે અને હવે એવા વર્ષમાં બે હજાર ચોવીસને લઈને આ પણ બાબા વેંગાની ભવિષ્યવાણી કરે છે. સંકટ દ્વારા આ ભવિષ્યવાણી બે હજાર ચોવીસ કરશે બાબા વેંગાની. પુતિન ચોંકાવનારી વાત નવા વર્ષ બાબા વેંગાની સૌથી ચોંકાવનારી ભવિષ્યવાણી બે હજાર ચોવીસ. રશિયાના પુતિન લોકો રશિયાના નાગરિક જોવા માટે કેન્સરને લઈને ભવિષ્યવાણી વર્ષ બે હજાર ચોવીસ માટે જે સૌથી સારી ભવિષ્યવાણી છે. કેન્સરની સારવાર માટે ભવિષ્યવાણી બાબા વેંગાની અનુસાર એવા ભવિષ્યવાણી લોકો માટે આશાની કિરણની જેમ છે. અને સાયબર એટેક બાબા વેંગાની ત્રીજી ભવિષ્યવાણી ડિજિટલ દુનિયા માટે ખતરનાક સાબિત થઈ શકે છે અને બાબા વેંગાની બે હજાર ચોવીસ માટે સાયબર હુમલો વધારવાની ભવિષ્યવાણી કરી છે. તે માટે અનુસાર સાયબર હેકર પાર્વર જેલમાં ઉપચાર યંત્રનો હુમલો જેસલ અને સિક્યુરિટી માટે ખતરો થઈ શકે અને આતંકવાદ વધશે. અને બે હજાર ચોવીસ માટે બાબા વેંગાની આતંકમાં લઈને કરવામાં આવેલી ભવિષ્ય માટે ડરાવણી તેમણે બાબા વેંગાની દુનિયામાં આ ખતરો અચાનક આવી શકે છે.